Porbandar જિલ્લાના Madhvvpur ઘેડ ખાતે જે માધવપુરનો મેળો છે તે માધવપુર મેળાના આજે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે Dron કેમેરા વડે લેવામાં આવેલા દ્રશ્યો છે. માધવપુર મેળાનું ગ્રાઉન્ડ જે આ વખતે કહી શકાય કે જે રીતે સ્ટેડિયમ પ્રકારનું આખું જે વિશાળ ગ્રાઉન્ડ જે છે બનાવવામાં આવ્યું છે, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો જે રજૂ થાય છે. મહત્ત્વની વાત છે કે જે માધવપુરનો જે મેળો જે છે તે માધવપુર મેળાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમના હસ્તે રામનવમીના દિવસે જે પ્રારંભ છે તે પ્રારંભ કરવામાં આવ્યો છે. દ્વારકાના નાથ ભગવાન શ્રી કૃષ્ણના અરુણાચલ પ્રદેશના રૂકમણીજી સાથેનો જે દિવ્ય વિવાહ મહોત્સવ માધવપુરમાં યોજાયો તેની સ્મૃતિ ઉત્સવ રૂપે દર વર્ષે રામનવમીથી આ મેળો છે તે ઉજવવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર અઢારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી રાષ્ટ્રીય કક્ષાના ઉત્સવ તરીકે યોજાતા આ માધવપુર મેળાનો પ્રારંભ કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ ડૉક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં કરાવ્યો હતો. તેમણે આ અવસરે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા રૂકમણી મંદિર પરિસરમાં રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલા યાત્રી સુવિધાના વિવિધ વિકાસ કામોનું પણ લોકાર્પણ છે તે કર્યું હતું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે ખાસ જણાવ્યું હતું કે માધવપુરનો મેળો શ્રીરામ અને શ્રી કૃષ્ણ બંનેની ભક્તિ અને પરંપરાના સંગમનું પ્રતીક છે. એક તરફ શ્રીરામના જન્મોત્સવની દિવ્યતા છે અને એક તરફ ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન ઉત્સવની ભવ્યતા છે. તેમણે ઉમેર્યું કે માધવપુરનો મેળો એ માત્ર ધાર્મિક ઉત્સવ જ નહીં, પરંતુ આપણી એકતા, સાંસ્કૃતિક વિરાસત અને પરસ્પર પ્રેમનું જીવંત જે પ્રતીક છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ એવું પણ જણાવ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણના પશ્ચિમ પ્રદેશ અને રૂકમણીજીના પૂર્વોત્તર ભારતની સંસ્કૃતિના અનુબંધને ઉજાગર કરતું માધવપુર સદીઓથી ધાર્મિક, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ચેતનાનું જે કેન્દ્ર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક ભારત શ્રેષ્ઠ ભારતનો જે સંકલ્પ આપ્યો છે તે આવી મેળા સાંસ્કૃતિક અલગ અલગ પ્રદેશોની સાંસ્કૃતિક પ્રસ્તુતિ, ખાનપાન, વ્યંજનો, હસ્તકલા, કારીગરી વસ્તુઓના આદાન પ્રદાનથી ભલીભાંતિ સરકાર થાય છે અને તે આ જે મેળો છે તે મેળો આ એક ભારત શ્રેષ્ઠ ભારતનો જે ઉદ્દેશ્ય છે તેને સાર્થક કરે છે. મહત્ત્વની વાત છે કે આ જે મેળો છે તે પાંચ દિવસ સુધી ચાલે છે. રામનવમીથી આ મેળો છે તે શરૂ થાય છે અને જે ભગવાન જે શ્રી કૃષ્ણ અને રૂકમણીના જે વિવાહ છે તે વિવાહની પણ જે શરૂઆત થઈ છે. કહી શકાય કે પ્રથમ જે ત્રણ દિવસ જે ભગવાન માધવરાયજીના મંદિરેથીને જે ફુલેકું વર્ણાગી છે તે નીકળે છે. ત્યારબાદ બારસના દિવસે ભગવાનની જે જાન છે તે જાન મધુવનમાં જે રૂકમણીજી જે છે મધુવન ખાતે ત્યાં રૂકમણીજી સાથે આ જે વિવાહ છે તે ભગવાનના યોજાય છે અને ત્યારબાદ તેરસના દિવસે વાજતે ગાજતે યુગલ સ્વરૂપે જે માધવરાયજી છે તે નિજ મંદિરે પહોંચે છે અને આ જે વિવાહ મહોત્સવ છે તે પૂર્ણ થાય છે.